શું તમે ક્યારે વિચાર્યું છે કે કાગડો તમારા ઘરે કેમ આવે છે? શું તે ફક્ત એક સામાન્ય પક્ષી છે કે તેની સાથે કોઈ ઊંડો સંદેશ છુપાયેલો છે? મિત્રો, જો કાગડો પણ તમારા ઘરે આવે છે, તો આ વિડિયો તમારા માટે ખૂબ જ ખાસ છે, કારણ કે જ્યારે કાગડો આપણા ઘરે આવે છે, ત્યારે તે કેટલાક મહત્વપૂર્ણ સંકેતો લઈને આવે છે જે સમજવા આપણા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો તમે આ સંકેતોને અવગણશો, તો તમે ફક્ત તેનો લાભ લઈ શકતા નથી, પરંતુ તમારી સામે આવતી મુશ્કેલીઓથી પણ અજાણ રહેશો. આ વિડિયોમાં અમે તમને કાગડાના કેટલાક એવા ખાસ સંકેતો જણાવવા જઈ રહ્યા છીએ જે તમારા જીવનની સમસ્યાઓનો અંત લાવવામાં મદદ કરી શકે છે. કેટલીકવાર આ પક્ષી તમને કરોડપતિ બનવાનો સંકેત પણ આપે છે અને તમારા ભાગ્યમાં ઉદયનો સંકેત આપે છે, પરંતુ આપણે ઘણીવાર તેને અવગણીએ છીએ. કાગડો આપણને આપણા ભવિષ્ય વિશે અગાઉથી ચેતવણી આપે છે અને જો આપણે તેની ભાષાને કાળજીપૂર્વક સમજીએ, તો આપણે આપણા જીવનમાં મોટા ફેરફારો લાવી શકીએ છીએ. અને જેમ તમે જાણો છો, કાગડો શનિદેવનું વાહન છે, તેથી તેના સંકેતોને અવગણવું કોઈ પણ સંજોગોમાં યોગ્ય નથી. તો ચાલો આપણે કાગડો આપણને આપેલા નવ ખાસ સંકેતો જાણીએ, પરંતુ તે પહેલા પ્રિય મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા મારી તમને એક નાની વિનંતી છે કે વિડિયોને અંત સુધી જુઓ, તેને બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ માહિતી ખૂબ જ કિંમતી છે. અને વિડિયોને અન્ય લોકો સાથે શેર કરો જેથી અન્ય લોકોને પણ ફાયદો થાય. અને હા મિત્રો, વિડિયોને એક સુંદર લાઇક આપો અને તમારી પોતાની યુટ્યુબ ચેનલ Shreshth vaatoને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને શક્ય તેટલી વહેલી તકે આવી માહિતી મળી શકે. અને હા પ્રિય મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખવાનું ભૂલશો નહીં. મિત્રો, જુઓ, વાત એ છે કે અમે ફક્ત સલાહ આપી શકીએ છીએ, તે અમારું કામ છે. હવે તમે માનો કે ના માનો તે તમારી ઈચ્છા છે. પણ મિત્રો, હું એક વાત ચોક્કસ કહીશ કે જો તમે માનો છો તો તમારી નૈયા પાર થઈ જશે. આ વિડિયોને અંત સુધી જોયા પછી તમારે કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડશે નહીં. બાકી તમારી ઈચ્છા છે, તમે પોતે ખૂબ સમજદાર છો. તો પ્રિય મિત્રો, ચાલો આપણે વધુ વાતો કર્યા વિના આ વિડિયો શરૂ કરીએ. નંબર એક, જો તમે યાત્રા માટે નીકળી રહ્યા છો અને તે સમયે તમને તમારા ઘરના મુખ્ય દરવાજાની સામે કાગડો દેખાય છે, પછી ભલે તમે તમારા કામ માટે જઈ રહ્યા હોવ કે યાત્રા માટે, તો તમારે સમજવું જોઈએ કે તમે જ્યાં પણ જઈ રહ્યા છો ત્યાં તમને ખૂબ જ શુભ સમાચાર મળવાના છે.
જો તમે તમારા વ્યવસાય માટે જઈ રહ્યા છો, તો આજે તમને તમારા વ્યવસાયમાં ઘણો નફો મળશે અને જો તમે કોઈ કામ માટે જઈ રહ્યા છો, તો તમને તમારા કાર્યમાં સફળતા મળશે. ઘરની બહાર નીકળતી વખતે મુખ્ય દરવાજા પર કાગડો જોવો એ સૂચવે છે કે આજનો દિવસ તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે. તેથી જ્યારે પણ તમે ઘરની બહાર જાઓ છો અને તમારા ઘરની બહાર કાગડો જુઓ છો, ત્યારે તે તમારા માટે ખૂબ જ શુભ સંકેત છે. નંબર બે, મિત્રો, તમે ઘણી વાર જોયું હશે કે જો કાગડો મરી જાય છે, તો તેની નજીક ઘણા કાગડા ભેગા થાય છે, પરંતુ હું આ ટોળા વિશે વાત નથી કરી રહ્યો, પરંતુ જો તમે તેની નજીક ઘણા બધા કાગડા જુઓ છો, તો તમારે સમજવું જોઈએ કે તમે જ્યાં પણ જઈ રહ્યા છો, તો તમને ખૂબ જ શુભ સમાચાર મળશે. જો તમે આ રીતે ટોળામાં કાગડા જુઓ છો, તો તે તમારા માટે ખૂબ જ શુભ સંકેત છે. જો તમે તમારા છત પર અથવા ઝાડ પર ટોળામાં કાગડા જુઓ છો અને તેઓ કાગડાનો અવાજ સાંભળો છો, તો તમારે સમજવું જોઈએ કે ખૂબ જ ટૂંક સમયમાં તમારો સારો સમય આવવાનો છે. નંબર ત્રણ, મિત્રો, જો તમે ક્યાંક બહાર અથવા તમારા ઘરમાં છો અને તમને કાગડાનો અવાજ સંભળાય છે, તો તમારે જોવું જોઈએ કે કાગડો કઈ દિશામાં બેઠો છે અને અવાજ કરી રહ્યો છે. જો કાગડો દક્ષિણ તરફ બેઠો છે અને અવાજ કરી રહ્યો છે, તો તમારે સમજવું જોઈએ કે તે તમને તમારા ધનની નિશાની આપી રહ્યો છે અને તમને તમારા સારા દિવસો વિશે જણાવવા માંગે છે. કાગડાનું આ ચિહ્ન તમારા જીવનમાં પ્રગતિ અને સફળતા વિશે જણાવે છે. આ નિશાની તમને જણાવે છે કે તમારા જીવનમાંથી તમારી બધી સમસ્યાઓનો અંત આવવાનો છે અને ખૂબ જ ટૂંક સમયમાં તમારા સારા દિવસો શરૂ થવાના છે. આવી સ્થિતિમાં જો તમારા ઘરમાં કોઈ વૃદ્ધ વ્યક્તિ છે, તો તેનું સ્વાસ્થ્ય પણ ખૂબ જ જલ્દી સ્વસ્થ થવાનું છે. પરંતુ મિત્રો, આની સાથે એક પ્રશ્ન એ પણ છે કે જો કાગડો ઉડતો આવે અને તમારા માથા પર તેના પંજા વડે હુમલો કરે, તો તેનો અર્થ શું છે? શું આ તમારા માટે સારું સંકેત છે? શું તે શુભ છે કે અશુભ? મિત્રો, કાગડો તેના પંજા વડે સરળતાથી કોઈના માથા પર હુમલો કરતો નથી, પરંતુ જો તે તેના પંજા વડે કોઈના માથા પર હુમલો કરે છે, તો તે વ્યક્તિએ સમજી લેવું જોઈએ કે તેના જીવનમાં એક મોટી સમસ્યા આવવાની છે. મિત્રો, કાગડો આવું કરે છે તે ખરાબ કામ છે. આ સૂચવે છે કે તમારા જીવનને પણ નુકસાન થઈ શકે છે.
આનાથી બચવા માટે તમારે તમારા હાથમાં એક ચમચી મીઠું લઈને તમારા માથા પર સાત વાર ફેરવવું પડશે અને તેને રસ્તા પર ક્યાંક રાખવું પડશે. આમ કરવાથી તમારા પરના બધા દોષ દૂર થઈ જશે અને તમારા જીવનમાં આવનારા અવરોધો ટળી જશે. નંબર ચાર. મિત્રો, જો તમે તમારા ઘરની છત પર અથવા તમારા ઘરમાં ક્યાંય પણ પક્ષીઓ માટે ખોરાક અને પાણી રાખ્યું હોય અને એક કાગડો આવે છે અને તે ખોરાક અને પાણી ખાવાનું શરૂ કરે છે અને તમે તેને જુઓ છો, તો તમારા માટે આનાથી સારો શુભ સંકેત કોઈ હોઈ શકે નહીં. જો કાગડો તમારા દ્વારા રાખેલ ખોરાક અને પાણી ખાઈ જાય છે, તો તમારે સમજવું જોઈએ કે હવે તમારા જીવનની બધી મુશ્કેલીઓ અને બધી સમસ્યાઓનો અંત આવવાનો છે અને જો તમારું કોઈ દેવું છે, તો તે પણ ખૂબ જ ટૂંક સમયમાં ચૂકવવામાં આવશે. જો તમારા દ્વારા રાખેલ ખોરાક અને પાણી ચૂકવવામાં આવે છે, તો તે તમને સૂચવે છે કે તમારા ખરાબ દિવસો સમાપ્ત થવાના છે અને સારા દિવસો આવવાના છે. નંબર પાંચ. મિત્રો, તમે જોયું હશે કે કાગડો ઝાડના સૌથી ઉપરના ભાગમાં પોતાનો માળો બનાવે છે, જ્યાં કોઈ પણ વ્યક્તિ માટે પહોંચવું ખૂબ મુશ્કેલ હોય છે. જો કોઈ કાગડો તેના સુધી પહોંચવાનો પ્રયાસ કરે છે, તો કાગડો તેને તેની ચાંચથી મારી નાખે છે. પરંતુ મિત્રો, જો કોઈ કાગડો તમારા ઘરમાં અથવા તમારા ઘરમાં ક્યાંક ઝાડ પર માળો બનાવે છે અને તેમાં ઈંડા મૂકે છે, તો તે તમારા માટે ખૂબ જ શુભ સંકેત છે. મિત્રો, જે ઘરમાં કાગડો ઈંડા આપે છે, તે ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વહે છે. જે ઘરમાં કાગડો ઈંડા આપે છે, શનિદેવ હંમેશા તે ઘરને આશીર્વાદ આપે છે અને તેના ગ્રહ દોષોનો પણ અંત થાય છે. તમારા ઘરમાં ઈંડા આપતો કાગડો તમને આ સંકેત આપે છે કે ખૂબ જ ટૂંક સમયમાં તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે. નંબર છ. મિત્રો, દરેક જીવ પાણી પીવે છે, પરંતુ જો કાગડો તમારા ઘરમાં આવીને પાણી પીવે છે, તો તે તમારા માટે ખૂબ જ શુભ સંકેત છે. મિત્રો, તમારે ધ્યાન રાખવું જોઈએ કે કોઈની તરસ હિપાવવી એ ખૂબ જ પુણ્યનું કાર્ય છે. આવી સ્થિતિમાં જો કોઈ કાગડો તમારા ઘરની છત પર રાખેલા પાણીથી તેની તરસ છીપાવે છે, તો તમારે સમજવું જોઈએ કે ખૂબ જ ટૂંક સમયમાં તમારા ઘરે પૈસાનો વરસાદ થવાનો છે અને તમને કરોડપતિ બનતા કોઈ રોકી શકશે નહીં. કાગડો કોઈના પણ ઘરે પોતાની તરસ છીપાવે છે. જો કોઈ પક્ષી તમારા ઘરમાં રાખેલા પાણીથી પોતાની તરસ છીપાવે છે, તો તે ઘરના સભ્યોનું ભાગ્ય ઉભરી આવે છે.
તેથી મિત્રો, તમારે તમારા ઘરની છત પર પાણી રાખવું જોઈએ, કારણ કે જો કોઈ પક્ષી આવીને તમારા ઘરમાં રાખેલા પાણીથી પોતાની તરસ છીપાવે છે, તો તમારા જીવનની બધી મુશ્કેલીઓનો અંત આવે છે અને તમને અપાર સુખ અને સમૃદ્ધિ મળે છે. નંબર સાત. મિત્રો, જો તમારા ઘરમાં કાગડો આવે છે, તો તે ખૂબ જ શુભ સંકેત છે, પરંતુ જો કોઈ કાગડો તમારા ઘરમાં આવે છે અને ઉદાસીની સ્થિતિમાં બેચેન કાગડો તમારા ઘરમાં ફરે છે અને કાવ કાવનો અવાજ કરે છે, તો તે તમારા ઘર માટે ખૂબ જ અશુભ સંકેત છે. તમારા ઘરમાં કાગડો આવીને બેચેન થઈને ફરે છે અને કાવ કાવનો અવાજ કરે છે, તે સૂચવે છે કે તમારા જીવનમાં ખૂબ મોટું સંકટ આવવાનું છે. આ તમારા ઘરની સંપત્તિનો પણ નાશ કરી શકે છે અને તમારે આર્થિક સંકટનો પણ સામનો કરવો પડી શકે છે. ઘરમાં ઉદાસ થઈને કાગડો આવવો ખૂબ જ અશુભ માનવામાં આવે છે. જો તમે આનાથી બચવા માંગતા હો, તો તમારે શનિવારે મંદિરમાં જઈને દીવો પ્રગટાવવો જોઈએ અને શનિદેવને તમારા અને તમારા પરિવાર માટે પ્રાર્થના કરવી જોઈએ. તમારે પ્રાર્થના કરવી જોઈએ કારણ કે કાગડો શનિદેવનું વાહન માનવામાં આવે છે, જે તમારા જીવનની મુશ્કેલીઓ દૂર કરશે. નંબર આઠ. મિત્રો, જો તમે સવારે વહેલા ઉઠો અને તમને કાગડાનો અવાજ સંભળાય અને કાગડો ઉત્તર કે પૂર્વ દિશામાં બેઠો હોય અને સવારથી અવાજ કરી રહ્યો હોય, તો તમને આ સંકેત મળે છે કે તમારા ઘરમાં કોઈ રીતે ધન આવવાનું છે. આ સંકેત તમને જણાવે છે કે ભગવાન તમારા ઘરમાં રહે છે. જો કાગડો ઉત્તર કે પૂર્વ દિશામાં બેઠો હોય અને સવારે વહેલા અવાજ કરે, તો તમારે સમજવું જોઈએ કે તમારા ઘરે મહેમાન આવવાનો છે. નંબર નવ. મિત્રો, જો તમે પણ તમારા ઘરમાં કાગડાની જોડી જુઓ, જેમ કે જો તેમાંથી બે તમારા ઘરમાં સાથે બેઠા હોય અથવા ફરતા હોય, તો તે એક સંકેત છે કે તમારું લગ્નજીવન ખૂબ જ ખુશ રહેવાનું છે અને પતિપત્ની વચ્ચેનો પ્રેમ પણ વધશે. પ્રિય મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો અમને કોમેન્ટમાં જણાવો. જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો, તો તમે માતા લક્ષ્મીનો પ્રેમ, સ્નેહ, આશીર્વાદ મેળવવા માંગો છો અને માતા લક્ષ્મી તમારા ઘરમાં નિવાસ કરે અને તમે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગો છો, તો વિડિયોને ઝડપથી લાઇક કરો અને તમારી પોતાની યુટ્યુબ ચેનલ શ્રેષ્ઠ વાતોને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં ચોક્કસપણે જય લક્ષ્મી માતા લખો. મિત્રો, આ બધી માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે.
તમારી શ્રદ્ધા અને માન્યતા પર જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહ અજમાવો. વિડિયોનો હેતુ ફક્ત તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે આ સંદર્ભમાં કોઈપણ પ્રકારનો દાવો કરતા નથી. મિત્રો, જો તમને વિડિયો ગમ્યો હોય તો ચોક્કસ લાઇક અને સબસ્ક્રાઇબ કરો. આભાર. જય શ્રી કૃષ્ણ.